Hello guys, welcome back to channel.
Hello guys, welcome back to our YouTube channel. બહુ ટાઈમ પછી આજે થોડી હિંમત થઈ ગઈ ગાઈસ.
ये 2.5 किलो का हाथ आज पड़ ही गया ब्लॉग के लिए. તો આજે અમે બ્લોગ બનાવીએ છીએ. કાંઈ એટલે એવું સ્પેશિયલ કંઈ છે નહીં, પણ આમ તો અમે બનાવી નાખ્યું, કારણ કે આજે બહુ જ સારું વાતાવરણ.
બહુ ટાઈમથી બનાવવાનો થયું એટલા માટે આજે થોડી બનાવી દઈએ.
હવે નોટિસ કર્યું હશે કે અમે જ્યારે બી કમબેક કરી ત્યારે 2 મિનિટ ફોન આવે.
કંપનીવાળાને ફોન ઉપાડવા માટે આણે તમને લોકોને બાય કહી દીધું.
એ ભાઈ, ક્યાં કીધું? મેં કીધું 2 મિનિટ ફોન આવે છે. તો એકચ્યુઅલમાં મારું રિચાર્જ ખતમ થાય, કરાવી દો. ચાલો, બધા મને રિચાર્જ ગિફ્ટ આપો.
હા, બધા નવરા જ બેઠા હતા.
નવરું કોઈ નહીં, ચાલો. તો આજે મોસમ સારો છે અને મેં એમ કહેતા હતા કે અમે જ્યારે બી કમબેક કરીએ ત્યારે ચોમાસું જ હોય, કારણ કે અમારે ચોમાસામાં જ બહુ બધા વ્લોગ આવશે.
તો ગાઈસ, તમારે ત્યાં વરસાદ કેવો છે?
અમારું વાતાવરણ બતાવું તમને, ચલો બતાવું. વરસાદ વાળું વાતાવરણ છે. વાતાવરણમાં અમને એમ થયું કે ચલો વ્લોગ કરીએ, તો અમે વ્લોગ કરીએ છીએ. બહારથી અંદર આવી ગયા અમે અને અત્યારે અમે વિચારીએ છીએ વ્લોગનું કે આગળ શું કરીએ. આ લોકો જો રીલ્સ જોવે છે અને મને કે વ્લોગ કર, વ્લોગ કર. કહી દો આ લોકોને કે વ્લોગ આવવા જોઈએ હવે કમેન્ટમાં. અમે તો તૈયાર જ હોઈએ છીએ.
હે
અમે તો જ્યારે ત્યારે એને કહેતી હોઉં છું, વ્લોગ બનાવે, વ્લોગ બનાવે, પણ એના તૈયાર જ નથી.
અભી હાલ મેં કીધું કે પીવ ચાલ બ્લોગ બનાવી તો
તમે લોકો બનાવેલો.
આવો જવાબ હતો એનો. ખોટી, એક નંબરની ખોટી.
તો ગાઈઝ, અમે નવા કપડાં પહેર્યા તો નથી, અમે ચાલુના જ કપડાં પહેર્યા છીએ. જો, આને તો પહેર્યા, પણ મેં તો પ્લાઝો જ છો મારો તો.
નહીં યાર ગાઈઝ, મેં બી ટ્રાઉઝર જ પહેર્યું.
મેં પ્લાઝામાં શું વધારે સવાર છે, સોરી, બપોર છે અને બપોરમાં અમે વિચારવી છીએ 4 વાગી ગયા છે અને બ્લોગ ચાલુ કર્યો છે. અમારે જેવું ભાગ્ય જ કોક હશે, પણ હું નથી બનાવવાની ચા.
તો ગાઈઝ, ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો ગાઈઝ.
મેં સંન્યાસ લઈ લીધો ચાથી, એટલે પીવામાં તો નહીં લીધો, પણ ખાવામાં, પીવામાં, બનાવવામાં સંન્યાસ લીધો છે થોડાક ટાઈમ.
નવરી
તો બબલી દીદી આવવાના છે. આવે તો તું કઈ રીતે આવવાના?
ફોન તો આવ્યો તો.
એમને એમનો ફોન આવ્યો તો આવવાના છે. હવે જોઈએ ક્યારે આવે છે. ઓન the way છે. ઠીચુક ઠીચુક કાઢશે, ઠીચુક ઠીચુક. તમને થશે એમનું ઘર તો કેટલું દૂર હશે નહીં? એવું થતું હશે ને તમને?
અમારા ઘરથી એનું ઘર દેખાય છે.
એટલે પાછળ જ છે અહીંયા. તો એ આવવામાં એટલા નાટક કરે, એટલા નાટક કરે ને. એમને બ્લોગ જશે ને એટલે મને એક લાફો મારશે અત્યારે તો નહીં મારે. પણ આજે એમને બહુ એવું કરે કે નહીં આવતા, આવું કરો અને ફોન કરો તો આજે આવો.
કેમ કે પીવીને નહીં બોલાવતી એટલે અહીંયા નથી આવતી.
અમારે ઝઘડો થયો છે એમને.
પીવી એમ કીધું મારા ઘર પગ નહીં મૂકવાનો.
ના, એવું મેં એમને નહીં કીધું, એવું મેં એમને ના
તો એવું કોને કીધું? અચ્છા હા, આશીષ ના કીધું.
<laughs> તો આશીષને કીધું. અમે આશીષ વચ્ચે આવ્યો હતો, એટલે વચ્ચે એટલે આ કાલ પરમ દાડે રાહુલનો બર્થડે હતો ને, શનિવાર રવિવાર હતો ને, રવિવારે આવ્યો હતો અમારે.
પરમ દિવસ
અમને મળવા તો નહોતો જ આવ્યો. જો કે મારો મને નહીં મળવા ક્યારે નહીં આવતો એ. જો તું જોવસ ના વ્લોગ તો તારી માટે બોલું છું કે આ હું તારાથી ગુસ્સે છું અત્યારે.
આયા કર આશીષ, આયા કર.
હા, તો 2-3 અઠવાડિયા પહેલાં એ આવ્યો તો એ બી કાંઈ એનું જ કામ હતું કાંઈક, ત્યારે જ આવ્યો હતો એ. અને બહુ રોકાયો બી નહોતો ને સાહેબ. તો ત્યારે બી જતો રહ્યો અને એ રવિવારે આવ્યો મળવા, એટલે આ રાહુલનો બર્થડે થોડોક એમ કે સેલિબ્રેટ કરવાનો હતો અમને થોડો, તો ત્યારે એ આવ્યો અને 12 વાગે આવ્યો.
સવારે વહેલો જતો રહ્યો.
કેટલા વાગે મેં એને ફોન કર્યો? હા, 11 વાગે આવ્યો અહીંયા અમને, અને અમે એને લેવા ગયા. હું નહીં બોલું, હું મૌન વ્રત લઈશ.
નહીં બોલ, નહીં બોલ, નહીં બોલ.
ના, મારે એક તો દુઃખ ભરી કથા હું એને સમજાવું છું નહીં તો અમે શું હતું, હા, એનો અમે છે ને અમે બધા 9 વાગ્યાના તૈયાર થઈ ગયા હતા.
અરે મેડમ, નહીં બોલ, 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 નહીં બોલ.
અમે એનો 11 વાગ્યા સુધી વેટ કર્યો અને એ આવ્યો અને પછી અમે એને લેવા ગયા. પછી ગાડીમાં બેઠો તો એ મને સૌથી છેલ્લા એ મને મળવા આવ્યો હતો, સૌથી છેલ્લા. અને મારી અને
તો તું છેલ્લે બેઠી હતી એટલે એ બિચારો આમથી આવે તો બધાને આગળ આગળ મળતો, કાંઈ સીધો પાછળ જાય, પાછળથી આગળ આવે.
ભલે ભલે પણ સૌથી છેલ્લે એ મને મળ્યો, બરાબર. અને પછી મળ્યો તો મેં કીધું ચાલો માફ કરી દીધો.
અમે બધા તોય બોલાયો. એ આવ્યો ને ખાલી આમ સામેથી આવતો હતો ને, તમે બધા જોઈ ગયા ને તો બધા આશીષ આવ્યો, આશીષ આવી ગયું, આવી ગયું.
તમે આમ કરી દીધું,
અને આ જવા દેના અત્યારે આવે છે, મારે તો બોલાવો જ નથી,
અમે આમ કરી દીધું આશીષને, મેં આમ કરી દીધું.
મારે તો બોલાવો જ નથી.
તરત બોલાતો નથી, બોલા ના, પણ એને બોલાવશું, એવું નહીં કરવાની. મારો ભાઈ છે,
બ્રધર
બ્રધર. મારા ભાઈ સામે અમારો પેચઅપ થઈ જાય છે. અમારે તો રોજ હર વખતે જ્યારે આવે ત્યારે એને એમ જ કહું, તાર નહીં આવવાનું મારા ઘરે. હું તો રોજનું છે. પણ વાત હતી બબલી દીદીની અને હવે ગઈ આ દિવસમાં, એટલે બબલી દીદીને હું બોલાવું છું, આ ખોટું કરો, પછી ઓલું કોન્ટ્રોવર્સી ઊભી થઈ જાય, ઓલું ધડામધડી. પણ એવું નથી અમારા. અને જો અહીંયા અમારું ટેણું લાલ હોતું છે એટલે અમે થોડુંક ઓછું, આ ઓછો અવાજ છે અમારો, બરાબર છે. હું બતાવું તમને. જો આ એની આંખી અને એની સ્ટાઇલ. અમારું ભત્રીજું નાનું એવું, આટલું એવું ભત્રીજું હોતું છે અમારું, મારા કાન, એટલે અમે બહુ નહીં બોલતા.
અમારે કાનું.
ઉઠી જશે ને તો તમને બ્લોગમાં જોવાય નહીં મળે. એને બી બ્લોગિંગ કરતા આવડે છે હો ગાઈસ. તો
હા, જો જાગી ગયો ને તો બતાવું સમય તમને કહેશે હાય ગાઈઝ, હાય ગાઈઝ.
હવે એને બતાવશું. તો હવે બબલી દીદી આવે ત્યારે અમે કાંઈક વિચારીએ શું કરું. ત્યાં સુધી સ્ટે ટ્યુન રહો.
ટીચર.
અને એક બીજું બી પાત્ર છે અમારામાં, પણ એ કાંઈ બોલતું જ નહીં હાડું એકદમ.
હા, પણ દૂર દૂર ભાગે, દૂર દૂર ભાગે છે ગાઈઝ.
અને આમ અમે વ્લોગમાં ના હોય ને ત્યારે અમે વ્લોગમાં જ આટલું નોનસ્ટોપ બોલવી છે.
સમજો, એકલી ને એકલી એટલા વિડીયો બનાવે, એટલા વિડીયો બનાવે.
હા, અમે વ્લોગમાં જ આટલું બોલીએ. અમે રિયલ લાઈફમાં તો અમારે કામથી કામ જ હોય બધા એના, અને બસ અમે એકબીજાને પણ.
આના તો બોલાવતી જ નથી.
હા, તો હું બીને નહીં બોલાવતી કાંઈ, એને બહુ વાત. હા, જા દે જા દે.
તું તો પાછળ પાછળ ફરસ, પણ આ તો હું, હા, હું તને નથી બોલાવતી.
એ હું આની પાછળ ભરું, આની પાછળ હું. તો શું કહેતી હતી? હા, તમે આમ બ્લોગમાં જ બોલીએ છીએ અમે.
I never compromise my self respect.
અને સાનભાઈ દૂર રહે. અને જે આમ તો 24 કલાક બોલ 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 કરે ને અમે એમ કે ચૂપ થા, ચૂપ થા, કેટલું બોલે તો આ બોલ્યા જ કરે ને. એ પાત્ર તમને બતાવું અત્યારે કાંઈ નહીં બોલ.
કપડાને ઇગ્નોર કરજો, કેમ કે વાતાવરણ નથી સારું, તો કપડાં અંદર સૂકવી દીધા છે.
તો આ દીસુ બેન છે, એમને બહુ બોલવું કરો. વરસાદનો માહોલ છે, વરસાદ આવવાનો એટલે આવવા જેવો થયો છે. તો અમારો બધાને એટલે અમને જ તે બધાને તમે પૂછતા બી નથી. તો અમને કાંઈક સારું એવું ખાવાની ઈચ્છા થઈ છે, ચટપટું ચટપટું, તો અમે બનાવીએ છીએ. તો તમે બ્લોગ મારો, તમને બતાવીએ અમે શું બનાવીએ છીએ. અમે હા એક વખત આ બનાવેલું, એક બે વખત, ઘણી વાર બનાવી છે અમે, પણ બ્લોગમાં નથી બનાવ્યું. એટલે અમે બ્લોગમાં બનાવશું અને તમને બી બતાવશું અને તમે બી બનાવજો અને તમે બી ખાજો, બધાને ખવડાવજો. Okay, stay tune. Ingredient અમારા,
ઇન્ગ્રીડિયન્ટ.
ઇન્ગ્રીડિયન્ટ અમારા આલુ, આલુ એટલે આ બટેકું છે. મેં સેવ છે, સેવ. અમે સેવૈયા બનાવશું.
ખોટાળી.
દેખો, સેવૈયા, સેવૈયા બનાવશું. અને આ સબ કોર્નફ્લોર, કોર્નફ્લોર છે
સેવમાં કોણ ખલાવ કોણ નાખે?
એટલે સેવ થોડી સારી એવી થાય ને એટલા માટે કોર્નફ્લોર. તો આ બધું આ તો તાર સાઈડમાં રે. આટલો ઇન્ગ્રેડિયન્ટ અમારા છીએ. તમે બી જુઓ. આમ તો હજી થોડીક વસ્તુ બાકી છે, લાવવાની છે. ડીસુ લેવા જાય પછી થાય. ત્યાં સુધી તમે બી રહો, આમ બતાવશો અમે તમને. ડીસુ લેવા જશે.
બાફવા મૂકી દીધા છે ગાઈસ. ગાઈસ, અમે બાફવા મૂકી દીધા છે.
તો આમાં છે અને આમાં ખાસ ગેસ આપણે કાગડી બારી મેલ છે બતાવવામાં. તો તમે
સારું થાત ગાઈસ, સારું થાત નહીં.
ગાઈસ, તમે મારા વિડીયો જોવો છો? કોણ વિડીયો આવો? ઓલી નામ નહીં ખબર મને, પણ ઓલી ચમચમ ચેવડો એક વખત અમે ચમચમ ચેવડો ટ્રાય કરીશું.
5 જ રૂપિયામાં હોય, 25 રૂપિયાના પડીકા હોય.
અમે બનાવશું ચમચમ ચેવડો. અમે ઘણી વાર બનાવી છે, પણ અમે બ્લોગ નહીં બનાવતા.
બ્લોગ નહીં બનાવતા.
નહીં, I think એક વખત બનાવેલો છે આપણે ભેળ વાળો.
તે ભેળ હતી, જમજમ ચેવડો નતો.
હા, તો એ સેમ જ હશે, ભેળ જ કહેવાય એને. હશે. બબલી દીદી ફોન કર્યો હતો, એમને કીધું કે હમણાં ગાવું ના, નાક બંધ થઈ ગયું ગાઈઝ, એવું નથી, તમે ગલત વિચારો નહીં.
બહુ જ.
આ બોની બે નહીં, આ કાંડ જ થાય અને ઈ છે ને કાંડ દેવી છે.
ના, એવું કઈ નથી.
તમે લોકો હિંચકામાં અહીંયા બેસીને હમણાં ચા મળી જાય તો મજા આવી I think હવે વાંદરોનો કાગડો બાચો.
તમે થોડું વધારે ફાસ્ટથી ખાઈ લો.
વ્લોગ કર્યો સખત. ક્યારે લાસ્ટ ટાઈમ ક્યારે કર્યો તમે? આના બર્થડેમાં જ કર્યો હતો I think. અને હજી અમારે એક વ્લોગ આવવાનો છે, પણ હજી એડિટિંગ જ નહીં થયું એનું. આ મેડમ નથી કરતા એડિટિંગ એનું, કારણ કે એમાં બહુ બધા પાર્ટ્સ છે અને બે ત્રણ પાર્ટ થાય એવું છે અને એ બહુ સારો એવો વ્લોગ છે.
ગાઈઝ, મને હાલ બહુ ખબર નહીં પડતી કે શું કરું શું નહીં.
થોડોક વાર લાગશે પણ આવશે મસ્ત.
મેં એને કેટલી વાર કીધું કે તું મને હેલ્પ કરાય, હેલ્પ કરાય, પણ આ નથી કરાવતી હેલ્પ મને.
અને એમાં અમારે બધા અમે બધા આખું કમ્પ્લીટ ગ્રુપ છે એમાં, અને બહુ મસ્તી કરી.
એમાં હું શું કરું?
મસ્તી એટલે નેક્સ્ટ ત્રણ ચાર પાર્ટ થાય ને એવું સારો બ્લોગ છે.
સખત મસ્તી, સખત, બહુ મજા આવે.
અમે નાખશું ક્યારે એ ક્યારે શૂટ કર્યું તમે તમને કહેશો ને તો તમને બી હસવું આવશે.
નહીં, અમે અત્યારે નહીં કહીએ. મત બોલના, અમારી ઇજ્જત રહેને દે થોડી તો રહેને દે.
હા, તમે અમે કહેશું પણ ક્યારે હતો ને આળસુ સીવી, અમે એટલા આળસુ સીવી ને
<laughs> આવી ગયા પછી અમે જરૂર કહીશું.
અત્યારે અમે એ બ્લોગ હાચે અમે જોઈએ. ચલો, એમાં બધા બધા બહુ ટાઈમ પહેલાંનો બ્લોગ છે. આના બર્થડે પહેલાં મેં શૂટ કર્યો હતો, બર્થડેની બી પહેલાંના પહેલાં. ખબર નહીં, આવશે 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 તો ખરી, એટલી જ ખબર, કારણ કે અમે બહુ મહેનત કરી અમે એમાં બહુ બધું અલગ અલગ.
જરૂર આવશે.
અને તમને પછી એવા જ બ્લોગ ગમતા હોય એવા જ બ્લોગ બનાવશું અમે ઘણા. હજી અમારો કોન્ટેન્ટ, અમારા હજી ઘણા કોન્ટેન્ટ પડ્યા છે અમને બનાવવાના છે, પણ શું અત્યારે બિઝી થઈ ગયા છે બધા.
<laughs> વર્ષે બે બ્લોગ તો આવી જશે. ઘણા બધા છે પણ ટાઈમ ના, ટાઈમ પણ છે એમાં તો.
ખખડવાનો અવાજ આવે છે, જોવી કોણ ખખડાઈને ગયું. ચલો, કોઈ ખખડાઈને નહીં ગયું, ફાઇનલી આવી ગયા છે એ મહેમાન. જોયું, આ લોકો બી આમને બી મને છેલ્લા જ મળે છે, એટલે હું એમને બી નહીં જ બોલાવતી. હવે
લે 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 લે, ચલ ચલ.
છેલ્લે મળવા વાળાને બહુ પ્રેમથી મળે, એટલે આગળ વાળાને શું ફટાફટ કે પાછળ વાળા બાકી છે.
કાંઈ બી ચૂનો લગાવશે. તો ગાઈઝ, આમને આવી ગયા છે બહુ ટાઈમ પછી, તમે જોયા હશે આમને
શું ચૂનો લગાવશે? આફ્ટર સો લોંગ ટાઈમ.
4 મહિના પહેલા.
મહિના પહેલા.
4 મહિના પછી લાસ્ટ ટાઈમ જ્યારે આ વ્લોગ લાસ્ટ ટાઈમ થોડું વાળો ત્યારે જોયા હતા. હા, બરાબર બરાબર
એ જ તમે જ વાત કરતા હતા તારે કે અમે લાસ્ટ ટાઈમનો બ્લોગ, તો બહુ ટાઈમ પછી અમે બ્લોગ કરવી છે.
અમારો એક વ્લોગ આવશે.
બહુ બહુ 2 વર્ષ પછી, 2 વર્ષ પછી આવી જશે ફાઇનલ.
એ વચ્ચે વચ્ચે ઘણા વ્લોગ બનાયા પણ इस लड़की ने અપલોડ ही नहीं करने दिया.
એ એવું નહીં કરો સર,
અને ખુદ ને ખુદ પોતાની ઇજ્જત કાઢી બોલી બોલી અને પછી હું આમાં નહીં હારી લાગતી, હું કેટલું બોલું છું, પછી ડિલેટ Delete delete.
નહીં નહીં, પોસ્ટ મત.
તો ના મારી જ,
એવું નથી કે અમે વ્લોગ નથી બનાયા, બહુ બનાયા છે, પણ इसने પોસ્ટ ही नहीं करने.
કેટલા છે
કારણ કે મારા બ્લોગ ફોનમાં જ બ્લોગ બને છે, એટલે માટે હું ડિલીટ બી કરી શકું છું.
એટલે એ કેવું કરે છે, નથી તારા બધા ક્લિપ ડિલેટ અને નથી એટલે તો પોસ્ટ જ નહીં થાય, અપલોડ જ નહીં થાય.
એક મેઇન પોઈન્ટ છે યાર. જો આમાં બી કારણ કે તમને જોવા બી નહીં મળે આ બ્લોગ, તમને ખબર નહીં પડે કે શું ડિલીટ થયું.
આજે ને આજે મારા ફોનમાં લઈ લઈશ.
જોઈએ છે તો આનામાં સ્પેસ જ નહીં. વહેલી છેલ્લી વાત મને મને શું કે તારા ફોનમાં કેટલા, આજે સવારે આવી, તારા ફોનમાં કેટલો સ્પેસ ખાલી? મેં કીધું કે કેમ, તારે શું કામ? તો આજે બ્લોગ બના. મેં કીધું ઠીક. મેં કીધું લઈ લે મારો ફોન, હવે જા દે, તું યાદ રાખીશ. એ આ બ્લોગ એ ખબર નહીં ક્યારે પોસ્ટ કરશે. બધા ચોમાસું છે ને, ઉનાળામાં આવશે આ બ્લોગ, મને ખબર હે. પણ હું તો એમાં થાય જવા દે, હજી મારામાં ઘણા બ્લોગ પડ્યા. હસ હસ આવે એ લોકોની નાકામયાબી પર હસ હસ.
ટાઈમ નથી રહેતો.
હા,
બિઝી છીએ કેટલા.
જો હમણાં.
તારી જીમ નવરા નથી.
એ
અમે ખાલી તારું કીધું તું, તારી જીમ નવરા નથી, અમારી પાસે તો કામ છે.
અમે બિલકુલ,
અરે ભાઈ, હું બી કાંઈ તમારા માટે ફ્રી નહીં બેઠી હાલે. તમે લોકો તો જો કેવું કરો.
અમે જરા બી
હું તો તમારા માટે, મારે પાસે બી બહુ કામ હે ભાઈ, એ તો તમારા માટે આવશે એટલે.
એટલે કામ છે પણ અમારા જેટલો નહીં. અમે ખૂબ જ બિઝી હોઈએ છીએ. અમે ખુદ, અમે એકબીજા
એ નતો શું ફોન લઈને બેસી ગયા.
हमको
કાંઈ એવું નથી હો ગાઈસ, મારા લાઈફમાં બહુ બધું કામ છે, બહુ બધું.
અને ગાઈસ, આ વસ્તુ છે ને, આ વસ્તુ નજારા માટે સારી લાગે, પણ વરસાદ આવે ને તો બધા પાણી પાણી થાય. દિવસમાં 10 વાર પોતું મારવું પડે. નીચે બધું બંધ બંધ, બાર દિવાલથી વરસાદ ભટકાય નીચે પડી જાય, અંદર કશું આવે નહીં. આ બેનનો ફોન મચેડ્યા કરવાનો.
કેટલું આમ ઓલું કરે નહીં આ લોકો ગાંડા જેવી. એમાં શું છે?
आप हमारा दुख दर्द और पीड़ा नहीं समझ सकते, Because मेरा घर भी ऐसा ही है ऊपर के ऊपर।
નહીં સમજ શકતે.
બબલી દીદીનું હોમ ટૂર આપશું અમે તમને, ક્યારે આવશે ખબર નહીં.
અમે ઉત્તરાયણ વાળા બ્લોગમાં લીધું હતું ગાઈસ,
એ ઉત્તરાયણ બ્લોગ નહીં નાખે આપણે
ના બોલતા નહીં કરે.
પણ આ વખતે ઉત્તરાયણ નો બ્લોગ
ઉત્તરાયણ. અરે હા, ઉત્તરાયણ બ્લોગ બનાવે, ઘણા બ્લોગ બનાવે.
કહું છું, અમે ઘણા બ્લોગ બનાવ્યા, એવું નથી, અમે બનાવ્યા બહુ બ્લોગ, પણ અમે અપલોડ નહીં કર્યો.
તો બબલી દીદી, હા મેં હોમ ટૂર આપેલું છે બબલી દીદી, પણ હવે ના, હવે એકદમ બરાબર છે. હવે એમનો સસરાલ વાળો બ્લોગ આવશે, સસરાલનો હોમ ટૂર આવશે, કારણ કે આ હોમ ટૂર તો રહ્યું, કારણ કે આ લોકો તો ખબર આ બ્લોગ ક્યારે પોસ્ટ થશે, ક્યારે પોસ્ટ થશે.
શું સસરાલ વાળો? अब डायरेक्ट दीकू की शादी के बाद ये पोस्ट
હા, આ લોકો બહુ બિઝી છે ને, એટલા માટે બિઝી માણસો ક્યાંથી એડિટ કરી એક આ બધું,
ફોનમાંથી.
પણ આ લોકો નહીં કરે. હાલ બનીને હવે ડાયરેક્ટ આની પછી લગ્નનો બ્લોગ આવશે,
ડાયરેક્ટ એ
પછી એની પાસે બબલી દીદી લગ્ન, એની પછી
પીયુના
તારા લગનનો
મારા લગ્ન તો નહીં.
લગનનો, પીયુના મેરેજ નો, એનો તો સિરીઝ આવશે, સિરીઝ.
આઈ એમ સિંગલ. ચાલો કઈ વાંધો નહીં, હું મારા બ્લોગમાં હું મારું ગાઈસ. ચલો ગાઈસ, ફેરા ફરવા એમ ગાઈસ. તો ગાઈસ, મેગી મસાલો આવી ગયો, સીટી વાગી ગઈ,
આઈ જા.
હું બોલતી જ નથી, ગડબડ
એ એવું નહીં કરે
પાછળ સીટી વાગી ગઈ છે.
છુપાઈ જાય.
યાર, લાગે એનો જૂનો બ્લોગ નહીં જોયા ને. હું તને તારે આપણે જૂના બ્લોગ બનાવી તને મોકલીશ, તું કેટલું મસ્ત બોલે.
ગાઈસ, મારા જૂના બ્લોગ બી બહુ સારા છે, એમાં મારે બી કરતા હતા.
આને કેટલો તો આને કેટલી
ગાઈસ ગાઈસ, કોણ આવ્યું અમારા બ્લોગમાં? જો, ચડ્ડી વગરનો માણસ, વગરનો
ચડ્ડી
ગાઈસ કે તો Hi guys કહી દે, કહી દે, કહી દે, કહી દે હાય ગાઈસ.
માણસ. hi guys કહી દે કાનુ, કેના માર પોપટિયા નાનો એવો કાનુ શું હંતાર દે આ હવા ચડ્ડી.
એ ઉતાર દે ગાઈસ, કોઈ જોતા નહીં, ચડ્ડી પહેરી.
એને આને ઉત્તરાયણમાં બી આવું કર્યું હતું, ખબર?
હાય ગાઈસ કે ના, હાય ગાઈસ કે, હાય ગાઈસ કે, હાય ગાઈસ કે.
હાય ગાઈસ કે હાય ગાઈસ, કે હાય, કે હાય કર, હાય
તો ગાઈસ, અત્યારે જે ઉઠ્યો છે તો મૂડમાં નથી,
કે હાય, કે જામ કર દે હાય.
બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી
બેબી મૂડમાં
મૂડમાં
મૂડમાં નથી.
નથી, બેબી ને બોર્નવિટા પીવડાવો.
નથી.
તો ગાઈસ, બીજી સીટી વાગી ગઈ છે.
સાની
બટેકા.
બટેકા
બાફી દીધા
હા,
તમારે રાહ જોવી ક્યાં ના આ સાંભળે તો
કહું
તો કાલ બફાય અમારા બટેકા.
અમને એમ કે હા, પછી પાછા અમને એમ કે ચડ્ડી પહેરે છે.
બે યાર, ફ્રી થા આવતે તેવા.
જો ગાઈસ,
કોઈ વાંધો નહીં, તારી ઇજ્જત ઉડાડી દીધી તારી પીવું એ.
માર પોપટ એવું કર્યું.
ઓલા કાનાના વ્લોગ ની અંદર તો ગાઈસ, કાના ચડ્ડી પહેરી લીધી છે, તમે જોઈ શકો છો.
પણ બતાવી બતાવી તો કરીને ત્યારે જોઈન કર્યું.
ચડ્ડી. ના, બસ થઈ ગઈ ચડ્ડી, બસ બહુ થઈ ગઈ. કિસ કલર કી ચડ્ડી પહેને હો?
ગાંડી.
બતાવી દે, બ્લુ Blue colour.
બ્લુ.
બોલો.
બે જલ્દી ચાલુ થઈ ગયો. હા ગાઈસ કે તો બોલ જલ્દી.
પાંચ પાંચ.
હાય ગાઈસ એ બોલે છે, તું બોલ હાય ગાઈસ.
એમ કે હાય ગાઈસ, કેસે હો?
બોલો, જોશથી બોલ, બોલ હાય ગાઈસ.
અહીંયા અહીંયા બોલ, જો આવી રહ્યું.
અહીંયા કેમેરા સામે જો, ઇધર જો.
અહીંયા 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 જો, બોલ હાય ગાઈસ કે તો હાય ગાઈસ.
જો ફુવા, જો ફુવા, જો ફુવા. જો ફુવા જો, એમાં કેમેરામાં જો.
કેસે હો?
અલી અલી જલ્દી જો, પીયુ ક્વીન બતાય, પીયુ ક્વીન બતાય.
અહીંયા આપણે બનાવી, ચલ બનાવી, ચલો. હાય ગાઈસ, કેસે હો? કેસે હો?
ઓલો હા હા, હું આમ કરું ને હા પછી
એમ કહી દે, એમ કહી દે. હા બસ, હા બસ. એમ કે કાગો કહી દે, કાગો કહી દે બધાને, કાગો કહી દે. એમ કે ગાંડા કે તો
કે તો ગાંડા.
કે
મેં શપથ.
કાનું બધાને ડીશ કહી દે, કાનું બધાને ડીશ તો કહી દે. ડીશ કાનો dish કર દે, બધાને ડીશ કર દે.
This
ચાલ ડીશ કર દે, કર દે.
આમ કર દે, આમ એ કાના આમ કર.
this this this.
હારું Statue કહી દે, સ્ટેચ્યુ કહી દે. બધા બ્લોગ જોતા જ રહી જશે. સ્ટેચ્યુ કહી દે, કર સ્ટેચ્યુ.
Statue.
અરે બોંધુ સ્ટેચ્યુ તો કર.
આ ઢોલ તમારો છે.
મેં મૌન વ્રત લીધો છે.
ગાંડું ઢેડ જવું.
બોલ ના, અરે બોલ ના, અરે બોલ ના, અરે બોલ ના. જો બોલ્યો ને.
ગાંડી
ગાંગી.
કે દે ગાંડી.
ગાઈઝ, હું આ વ્લોગમાંથી દરખાસ્ત લઈ રહી છું.
હે,
દરખાસ્ત, બરખાસ્ત
દરખાસ્ત કહેવાય.
બરખાસ્ત ના, બરખાસ્ત તો એમ કેવાય કે ખતમ કરી રહી છું. શું બરખાસ્ત કરી રહી છું?
કાંઈ બી કરી રહી છું, પણ કરી રહી છું. તો એટલી સીટી થઈ ગઈ, બંધ કરી દે ગેસ.
હા ચાલો ચલો કાન ચલો અહીંયા મમ મમ.
10 સીટી થઈ ગઈ ગાઈઝ. તો ગાઈઝ, અમે 4-5 સીટી કરી ગયા.